પાંડેસરા પોલીસે ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરનાર પંદર જેટલા લેભાગુ નકલી ડોક્ટરોને ઝડપી પાડી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરતના સ્લમ વિસ્તારોમાં નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના પાંડેસરામાં ત્રણ કિલોમીટરના દાયરામાં એક સાથે પંદર બોગસ ડોક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા હોય છતાં જિલ્લા આરોગ્યની નજર ન પડતા આખરે પાંડેસરા પોલીસે કાર્યવાહી કરવાની ફરજ પડી પાંડેસરા પોલીસે બોગસ ડોક્ટરોને ત્યાં ડમી પેશન્ટ મોકલી પહેલાં તમામ માહિતી એકત્રિત કરી હતી ત્યારબાદ પાંડેસરા પોલીસે પચાસ રૂપિયાથી લઈ બસો રૂપિયા સુધી ફી લેનાર નકલી ડોક્ટરો જેમાં રાજારામ ડુબે યોગેશ પાટ પાટિલ રાજેશ પટેલ બ્રજભૂષણ સિંહ તારકેશ્વર સિંહ રવાની સોહનલાલ ગુપ્તા પ્રદીપ મોતીલા પાંડે બાબુલાલ યાદવ મુકેશ કલ્પનાથ નાગ હાજરા રણજીત કુમાર પારસભાઈ વર્મા અખિલ રોય ચંદ્રભાન કેદારનાથ પટેલ ઓમકારનાથ રામપ્રસાદ કર્ણધાર રાજનારાયણ શ્રીબંસી યાદવ મનોજ સુખભેન્દ્ર મિશ્રા પ્રમોદ અજમેર અને મોર્યને ઝડપી પાડી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદેસર ડોક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમોત તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડોક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલો હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવે જે વેરીફાય કરતા ની ટીમ સાથે રાખી અને ડોક્ટરોને વેરીફાય કરતા એક ડોક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે જે ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની જડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક ધ્યાન મેડિકલ ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે સુરત શહેર પોલીસ વતી હું સુરત શહેરની તમામ પ્રજાને વિનંતી કરું છું અને અપીલ કરું છું કે જ્યારે પણ શરીરમાં કોઈ પણ તકલીફ થાય કે મેડિકલ સારવાર લેવાની ઉપલબ્ધ ની જરૂરિયાત થાય તો યોગ્ય ડોક્ટર પાસે યોગ્ય મેડિકલ સ્ટોરથી અને મેડિકલ દવા લીધા બાદ પણ યોગ્ય ડોક્ટરને વેરીફાઈ કરાયા બાદ જ દવા લેવી જેથી તેની કોઈ આડઅસર ન થાય તેમજ પોતાનું જીવન કિંમતી હોય તે મૂલ્યવાન રહે અને પોતાની લાઈફ કે શરીર કોઈ પણ રીતે ડેમેજ ન થાય તે જોવાની જવાબદારી દરેક વ્યક્તિની પોતાની છે. બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત. અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે.